નમસ્કાર દર્શક મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે સ્વર્ગસ્થ રાજુ ગાંધીની 80મી જન્મ જયંતિ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ કાર્યાલય ખાતે આરોજ ભારત દેશમાં કોમ્પ્યુટર ક્રાંતિ લાવના સ્વર્ગસ્થ રાજીવ ગાંધીના આજે હેંસીમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી ભારત દેશના સૌથી પૂર્વ વડાપ્રધાન બનવાનું સૌભાગ્ય અને આધુનિક ભારતના શિલ્પી સ્વર્ગસ્થ રાજીવ ગાંધીના આજે હેંસીમાં જન્મદિવસ છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ ખાતે કાર્યકરો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ પૃથ્વી જોશી પૂર્વ વિપક્ષી નેતા વિપક્ષી નેતા કોંગ્રેસના નેતા નરેન્દ્ર તેમજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા પ્રધાનમંત્રી છે ત્યારે એમને યાદ કરતા એટલું કહીશ કે રાજીવજી રાજકારણમાં નહોતા અને એમની માતૃશ્રી ઇન્દિરા ગાંધીજીને આ દેશની બાગડોરની અંદર વિરોધ પક્ષ બી એમના માથે દુર્ગાનો રૂપ કહેતા હતા એવા માતૃશ્રીનું જ્યારે ગોળીથી વિંધી નાખ્યું ત્યારે રાજીવજીને બોલાવવામાં આવ્યા આ દેશની ધુરા એમને સોંપવામાં આવી એ જ્યારે બેઠા ત્યારે આ દેશમાં કોમી રમખાણો ચાલતા હતા આખા દેશની અંદર ઇન્દિરા ગાંધીજીની જે હત્યા થઈ તેનાથી આખા દેશમાં કોમી રમખાણ ફાટી નીકળેલા સત્તાને સત્તા પર બેસીને ધુરા સંભાળીને સૌથી પહેલાં દેશને શાંત કરવું એમની પ્રાથમિકતા હતી અને એમને કરી બતાડી દેશને આગળ લઈ જવા માટે અંગ્રેજોને દેશમાંથી ભગાડવા માટે મહાત્મા ગાંધીએ સ્વદેશી નારાનો ઉપયોગ કર્યો અને એ ગાંધીને પણ આ દેશ જોડવા માટે ગોળી ખાવી પડી રાહુલ ગાંધી એક નવી ક્રાંતિ આ દેશમાં લાવ્યા દરેક દેશ જોડે વેપાર કરવું દરેક જાતની ક્રાંતિ એના લીધે જ આજે ટીવી મોબાઈલ જે નવા નવી વસ્તુઓ જોઈ રહ્યા છો નવી ક્રાંતિ તરફ એ લઈ ગયા અઠા અઢાર વર્ષનું મતદાન તેત્રીસ ટકા મહિલાઓની ભાગીદારી આ તમામ એમની ક્રાંતિનો એક નિશાની છે એમને રિપોર્ટ હતો આઈબીનો સેન્ટ્રલ બ્યુરોનો રિપોર્ટ હતો કે તમારી જાનકો ખતરા હૈ એ પરવા એટલા માટે નહીં કરી કે જિંદગી રહે ના રહે પણ દેશ રહેણા ચાઇએ ઓર દેશમાં એકતા રહેની ચઈએ એની સાથે એમને પરવા નહીં કરી એક વો ગાંધીને ગોલી ખાઈ હતી એક એ ગાંધીને ગોલી ખાઈ હતી એ ગાંધીએ પણ નવી ક્રાંતિ લાયા હતા ને આ ગાંધી પણ નવી ક્રાંતિ લાયા છે અને એટલા જ માટે દેશ એકદમથી આગળ વધવા લાગ્યો આજે જે સત્તા પર જે લોકો છે એ વખતે એમનો વિરોધ કરતા હતા આજે એ જ રાસ્તા પર લોકોને ચાલવું પડે છે મારું માનવું છે કે કોંગ્રેસ પાર્ટીનો એક એક સદસ્ય એમના બતાવેલા એમના ચીંધેલા રાસ્તા ઉપર આ દેશને મજબૂત કરવા માટે આગળ વધે સત્તા રહે કે ના રહે